Hello friends, welcome to my YouTube channel Vehicle Update with R K. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર Jawa yezdi બાઇક આવેલ છે. વેરિએશન છે રોડસ્ટર, વન ઓનર બાઇક છે જાવાનું અને ટીપટોપ કન્ડિશન જોવા મળશે. માત્ર બે હજાર કિલોમીટર બાઇક ફરેલું છે. માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં જ મળી જશે. તે માટે મિત્રો, આ વીડિયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. અને જે પણ કોઈ મિત્રો કે તમે તમારા ફ્રેન્ડ સર્કલમાં કોઈને જાવાનું બાઇક લેવાનું હોય તેને વીડિયો શેર જરૂર કરી દેજો. વીડિયો સારો લાગે તો એક લાઇક કરજો, આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, પેજ ફેસબુક પેજ ફોલો કરી દેજો. આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. જાવા બાઇકની વાત કરીએ મોડલની, તો બે હજાર અને પચીસનું મોડલ છે. Yezdi રોડસ્ટર વેરિએશન છે, પેટ્રોલ એન્જિન બાઇક છે. માત્ર બે હજાર કિલોમીટર ફરેલું, સ્કાય કલરમાં, વન ઓનર બાઇક છે. બાઇકમાં ફૂલ ઇન્સ્યોરન્સ રનિંગ જોવા મળશે અને બાઇકની કન્ડિશન જોઈ શકો છો. સારા ટાયર જોવા મળશે, મેગવ્હીલ અને બંને ડિસ્ક બ્રેક સાથે તમને આ jawa bike જોવા મળશે. આગળ પાછળ બંને ડિસ્ક બ્રેક જોવા મળશે. Tiptop condition, G J ten passing. હાલમાં કોઈ પણ ખર્ચો જોવા નહીં મળે. સાવ ઓછું હાલેલું બાઇક, સારી એવરેજ સાથે બાઇક વેચવાનું છે, ટોટલ જવાબદારી સાથે. તો આ બાઇકની વાત કરીએ આપણે, માલિકનો મોબાઈલ નંબર તો આગળ વિડીયોમાં મળી જશે. કોન્ટેક કરીને જ રૂબરૂ સ્થળ પર જવું, જેથી બાઇક વેચાઈ જાય તો ખોટો ધક્કો ન થાય. બાઇક માલિકનું નામ મેહબૂબ ભાઈ છે. મહેબૂબભાઈએ આ બાઇકની કિંમત બે લાખ અને વીસ હજાર રૂપિયા રાખેલી છે. ફિક્સ ભાવ છે તેવું માલિકનું કહેવું છે, બે લાખ વીસ હજાર રૂપિયા. બાઇક માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, બાણું સાત છાસઠ છપ્પન છ અડસઠ મહેબૂબભાઈનો મોબાઈલ નંબર છે. બે લાખ વીસ હજાર રૂપિયા બાઇકની કિંમત રાખેલી છે. આ બાઇક તમને જોવા મળશે પ્રોપર.જામનગર સિટી જોવા મળશે. તો નામ મેહબૂબ ભાઈ, મહેબૂબભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વીડિયો ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોની ઉપર જ માલિકનો નંબર મળી જશે. વધુ માહિતી માટે તેમાં કોન્ટેક્ટ કરી લો. જય.